આહા, શું કરું મારા? રાતે તો એવી મજા આવી, એવી મજા આવી ને, શું વાત કરું હું. આવું તો હું પેલા નેણપણમાં નતો રમ્યો. હે, આ નવરાત્રી તો પેલી દન આવી જોઈ મેં, એવી મજા આવી હે ને, શું રમવાની મજા આવી હતી. રાતે ઢોલ વાગેલા, આમ પગ કાબુ ના રે, પગ કાબુ મારા, મજા આવી જાય. પણ આવું તો કોઈ મારી જિંદગીમાં હું રમ્યો નહીં. હવે મને શેતર બાજુ આશી રાત છે, ત્રણ વાગે હું ઘરે આવ્યો. હવે મારા રમ જાવ તો પછી શેતર જ જાવ પછી. શું કરું? આ મેં કાકડી વાઈ અને આજ છે રવિવાર. હવે છોકરા મારા રાવભાઈ હોર રાખવા છે, છોકરા મારી કાકડી બધી તોડીને નાખી દે. એ કહે મને જવા દે શેતર હેઠતા. શું કરું મારા? હું કહું કે ગાડા વાસીને જવાની. આ કન્નરે ને કેવું માનતા નહીં. હું ચેટલી દન એને સમજાય સમજાય થાક્યો, પણ હમદો કેવું માનતા નહીં. શું કરવું મારા હવે? શું કરું મારા? આહા, આ કુના બાઈક પડે લે હોય કણ હે? અરે આ તો પાડોશી વાળાના બાઈક છે, પણ બે બાઈક લઈને આવ્યા હોય કણ, એનું બાઈક તો એક જ છે. મને જવા દે, મારા ખેતર નહીં બેઠા ને, જવા દે. જોકા જોકા શેરી જો, કોઈ આમ હટકાઈને બાઈક લઈને અંદર ના આવે, કોઈ દૂધથી મેં ગલતી મેલીને આવ્યો હું. કોઈ હટાવે આવે તો નહીં ને. હા હા હા, જો કા શું કપાસ થયો મારે, મઈ શાકભાજી વાઈ મેં. શું આ જોકા પેડા બેડા તો જો, આવી તો રંગ કહું દાડે મારા નહીં આવી આવી રંગ. અને આ જો ચાટકા મશીન મેલ્યું હ, ચાટકા મશીન મેલ્યું, કોઈ ખાલી આવે ને કોઈ પણ તરત હોય લટકાઈ દઉં, ઓય લટકાઈ એને પછી તો પડી રાખું બે દાડા ફોનમાં રે એમને. સ્પેશિયલ મેં ચો લગાવ્યો તો બે અને એક આરી લગાવી પાહું, જેટલા આવે ને એટલા લટકાઈ જ દેવાના હોય કણ, એટલે બીજી દાન મારા ખેતરમાં પગ ના મેલે કે હવે. જો નજારો ખાલી જો આમ. આ નહીં, આ હા હા, ક્યાં થા અરે હજુ નેને નેને તે કમ્પ્લેટ હે. થવા દે થવા દે તો દી થવા દે, પછી તો ખેતરમાં જ રોતું હોય, ઘરે તો જાવું જ નહીં પછી. એટલે મને જવા ઘરે આરામ કરવા દે. હું ત્રણ વાગે જાજી રહ્યો, આશી રાત જાજી રહ્યો હો. ઊંઘવા દે થોડુંક શાંતિ, મને હુંઈ જવા દે. હા,
આહાહાહા. આ તો રંગાજી જવા દે, કાકડી બાકડી ખાવું, કોક તુવેર બુવેરની શેગું લાવું શેક કરવા. આ ગમે ત્યારે કોક વાવન તો કોઈ હાલતા નહીં, ચીકણા ગુંદ જેવા ગુંદ જેવા હાલતા જ નહીં કાકડી ને એવું તો. અને અમારા ખેતરમાં તો અમે ગમે એવું વાઈએ, ચોળી વાઈએ, આ વાઈએ, આઈને લઈ જાય, કહેવાનું નહીં, એક લાઈન હું લઈ જાય. આ તો મારે હુંનું જઈને લઈ આવવું છે, જેવું કે હક નહીં રે. આજે આ બપોરનો ઘરો ખાવા ગયા લાગે મને એવું લાગે. હવે જઈને જોઉં તને ખબર પડે મને. આ રહી સાપરી. રંગાજી તો દેખાય હો સાપરા, પણ ઊંઘી ગયા સારું તો હબકરે લઈ આવું જઈ, મારે જવા જ દે કણ. હલકરે સાપરી જોડે નીકળી જવું. હા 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 દેખાય રંગાજી હું ગયા. હા, ખાઈ બાઈ ના હું ગયા લાગે. એ હું કે હું હલકરે હું નીકળી જઉં, ખબર ના પડે નીકળી જઉં. હા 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 અરે વેલા ને બેલા કેવું ચડાવ્યું, આમ સાપરી જેવું કઈ ચડાવ્યું આનો વેલો. આવો હો, આ લબડી રહ્યું કાળીંગુ. હા, રંગાજીએ કરી બતાવ્યું હો બધું. વાળી ઘરે બનાવી નાખી, જો શાકભાજી લેવાની જરૂર જ નહીં. અજય મને એવું લાગે પૂછવા દે, જો આલો તો ભલું, ના કોઈ કઈ લાઈક હુંગરું નીકળી જાય, કઈ ઘરે જઉં હું એમ કઈ નીકળી જઈશ તો જોવા પૂછવા દે મને. ઓહો હો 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 હો, હક હું જા. ઓ રંગાજી, રંગાજી, ઓ રંગાજી,
જે હલે?
અલા હું જા કુ?
એટલે કમાજી તમે
અલા ખાઈ ના.
ખાઈને આટલા આડોળો.